ફક્ત ઉદ્યોગપતિઓની ચાપલુસી કરવાની નીતિના કારણે એવા પ્રકારની અર્થનીતિનું નિર્માણ આપણા ગુજરાત અને દેશમાં થયું છે કે હવે નવી કોઈ નોકરીઓની તક ગુજરાતમાં અને દેશમાં વધી નથી. અને નરેન્દ્ર મોદી જેનું નામ એ કોઈ પણ સંજોગોમાં નવી નોકરીઓ આપી શકવાનો નથી. He is a failure. Narendra Modi એ ઘોર નિષ્ફળતાનું બીજું નામ છે. એનાથી થઈ શકે એમ નથી, એ હવે કરી શકશે નહીં. એમના રિટાયરમેન્ટનો ટાઈમ આવી ગયો. આ હવે રાહુલ ગાંધી કરશે, આ હવે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ કરશે. ને એટલા માટે રાહુલ ગાંધીએ વચન આપ્યું છે કે ગુજરાતની અંદર 22માં સરકાર બનાવો, અમે નવી પેઢીના યુવાનો માટે 10 લાખ રોજગારીનું સર્જન કરીશું, 10 લાખ લોકોને એમ્પ્લોયમેન્ટ આપવાના છીએ. આ વાત વેજલપુર, વડગામ અને ગુજરાતના ખૂણે ખૂણે આપણે લઈ જવી છે. આજે રાજસ્થાનની અંદર અને છત્તીસગઢના મુખ્યમંત્રી ભૂપેશ બઘેલ એ મારા મત વિસ્તાર વડગામમાં હતા. એમણે કહ્યું, કોંગ્રેસની જ્યાં સરકાર છે ત્યાં જેમ ગામડાઓમાં મનરેગા યોજના લોકોને રોજગારી આપવા માટે છે, એવી યોજના શહેરી વિસ્તારમાં પણ રાજસ્થાનની અશોક ગેહલોત સરકારે લાગુ કરી છે. એ યોજના ગુજરાતમાં પણ ડંકાની ચોટ ઉપર કોંગ્રેસ પાર્ટી લાગુ કરશે અને 10ના બદલે 15 લાખ લોકોને રોજગાર કઈ રીતે મળે એના બાબતે કોંગ્રેસ પાર્ટી કૃત નિશ્ચય છે. આ વાત આ વિધાનસભાના એક એક યુવાન સુધી પહોંચાડો. આ લોકો પૂછે છે, 70 વર્ષમાં કોંગ્રેસે શું કર્યું? જબરો સવાલ છે યાર. મોદી સાહેબ, વડનગરની જે સ્કૂલમાં તમે ભણ્યા ને બોસ, એ પણ કોંગ્રેસે બનાવેલી છે. આજે પૂછે છે કે 70 વર્ષમાં કોંગ્રેસે શું કર્યું, તો ચાલો થોડુંક યાદ કરાવીએ. સ્વતંત્રતાના આંદોલનનો પાયો કોણે નાખ્યો? આવો ઢીલો ઢસ અવાજ નહીં ચાલે યાર, નાક કાપવાનું જ અમિતનું. સ્વતંત્રતાના આંદોલનનો પાયો કોણે નાખ્યો? દેશને અંગ્રેજોની ગુલામીમાંથી મુક્ત કોણે કરાવ્યો?
ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની કલમે આધુનિક દુનિયાનું સર્વશ્રેષ્ઠ બંધારણ કોણે આપ્યું? પંચવર્ષીય યોજનાઓ કોણ લાવ્યું? આવાસ યોજનાઓ કોણે બનાવી? આપણા વિસ્તારમાં પાણીની પહેલી ટાંકી કોણે બનાવી? આપણા તાલુકા અને જિલ્લાની અંદર પંચાયતની કચેરીઓ કોણે બનાવી? ગુજરાતના 33 જિલ્લામાં ડીએસપીની ઓફિસ, કલેક્ટરની ઓફિસ, મામલતદાર ઓફિસ, પ્રાંત અધિકારીની ઓફિસ, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, પાણી પુરવઠાના મકાનો, આ તમામનું નિર્માણ કોણે કર્યું? કોંગ્રેસ. આખા ગુજરાતમાં અને દેશમાં આંગણવાડીના કેન્દ્રો કોણે બનાવ્યા? સ્કૂલો કોણે બનાવી? યુનિવર્સિટીઝ કોણે બનાવી? કોલેજીસ કોણે ઊભી કરી? ઇસરો અને પીઆરએલ કોણે બનાવ્યું? ભાભા એટમિક રિસર્ચ સેન્ટર કોણે બનાવ્યું? એટલે કહીએ છીએ કે કોંગ્રેસનું કામ બોલે છે. વેજલપુરના, ગુજરાતના અને ભારતના ગામે ગામ બોલે છે. સુરતના, વડોદરાના, દિલ્હીના, મુંબઈના એક એક મોહલ્લે મોહલ્લે બોલે છે. આ કોંગ્રેસનું કામ નવી પેઢીના મિત્રો તમારી જવાબદારી છે, એ તમારા મિત્ર વર્તુળના લોકોને જરા યાદ કરાવો. અને ખાસ એક વાત કહું વેજલપુરની આ સભામાંથી કે ભારતીય જનતા પાર્ટીને નિયમિત વોટ આપનારા તમામ લોકોને એક લાઈનમાં ઊભા રાખ્યા હોય અને એમને પૂછીએ તો ખબર પડે કે રાજુભાઈ, એમાંથી 50% લોકોના બાળકો રોજ સવારે સ્કૂલની અંદર જે મધ્યાહન ભોજન યોજનાનું અનાજ જમે છે એ પણ માધવસિંહ સોલંકી અને કોંગ્રેસની બનાવેલી યોજના છે. સવાલ પૂછવા નીકળ્યા છે કે કોંગ્રેસે શું કર્યું 70 વર્ષમાં? આજે સાથીઓ, Indian Institute of Management IIM Ahmedabad જોયું છે એનું કેમ્પસ? મોદી સાહેબ 7 જન્મ લઈને તોય આવું નહીં બનાવી શકે. એ જે કોર્પોરેટ કંપનીઓની ચાપલુસી કરવા એમણે જે જન્મ લીધો છે, એ કોર્પોરેટ કંપનીઓના બિઝનેસને કઈ રીતે મેનેજ કરવું એની તાલીમ લેવા માટે ભારતની દુનિયાના ખૂણે ખૂણેથી લોકો આઈઆઈએમ અમદાવાદની અંદર આવે છે. એનું નિર્માણ પણ કોંગ્રેસ પાર્ટીએ કરેલું છે. દિલ્હીથી આવેલી એક નવું ફૂદું અને એના કેપ્ટન અરવિંદભાઈ જે આઈઆઈટીમાં ભણ્યા, એ આઈઆઈટીના નિર્માણ પણ એ કોંગ્રેસ પાર્ટીએ કરેલા છે. એ પણ પંડિત જવાહરલાલ નહેરુનું રિસર્ચ સેન્ટર, આ તમામ સંસ્થાઓનું નિર્માણ એ કોંગ્રેસ પાર્ટીએ કરેલું છે. અને ભાજપે શું કર્યું? ગુજરાતની અંદર 6000 સરકારી સ્કૂલો બંધ કરી કાઢી. મતલબ કે વેજલપુરનો કોઈ કંકોડિયા, કોઈ પટણી, કોઈક દેવી પૂજક, કોઈક ભીલ, કોઈક માજી રાણા, કોઈક ઠાકોર, કોઈક આદિવાસી, કોઈક દલિત, હવે એનો દીકરો કે દીકરી સરકારી સ્કૂલમાં ભણી ડોક્ટર અને એન્જિનિયર નહીં થાય. એણે ઓઢવ અને નરોડાની જીઆઈડીસીમાં 14 કલાક, 16 કલાક, 18 કલાક કેમિકલની ફેક્ટરીમાં જવાનું અને ફેફસા સડે ત્યાં સુધી મરવાનું. અને ગામડામાં તમે વસતા હો અને તમે તમારા બાળકને પ્રાઇવેટ સ્કૂલમાં ભણાવીને ડૉક્ટર કે એન્જિનિયર ના બનાવી શકો તો તમારે ગામડામાં કોકના ખેતરમાં દાળિયું કરવાનું અને બાજરો વાઢી ખાવાનો. આ મોદી સાહેબના અચ્છે દિવસ. સાથીઓ, આપણું ગુજરાત, આપણો દેશ એ 70%, 75% આજે પણ સામાન્ય લોકોનો દેશ છે. સાચી કેળવણી એ તમે એમબીબીએસ થયા, તમે એમબીએ કર્યું, લંડન સ્કૂલ ઓફ ઇકોનોમીમાં ભણ્યા, કોલંબિયામાં ભણ્યા, યેલ યુનિવર્સિટીમાં ભણ્યા અને ડિગ્રીના સર્ટિફિકેટો લઈને આવ્યા, એ સાચી કેળવણી નથી. સાચી કેળવણી એ કે અખબારનગરની અંદર તમારો 3 BHKનો ફ્લેટ રૂમ હોય અને તમારો કામ ધંધો રોજગારમાં તમે સેટલ હોય, પણ અખબારનગરના નાકા ઉપર દાહોદ અને ગોધરાનો કડિયો મજૂર રોજ સવારે 350 રૂપિયા માટે ચણતર પ્લાસ્ટરની સાઈડ ઉપરથી પડીને મરવાની તૈયારી સાથે આવીને ઊભો રહે છે ને, એના જીવનનો તમે વિચાર કરો અને એ પ્રમાણે વોટિંગ કરો, એનું નામ એજ્યુકેશન, એનું નામ કેળવણી. આજે બાકી રાજુભાઈ વેલસેટ માણસ છે, એમને શું જરૂર છે? આજે એમણે પંચ પટેલોને પકડવાની શું જરૂર? શું લેવા જમણવાર કરવી પડે? શું લેવા એમણે કોઈના બીપીએલ કાર્ડના દાખલા કરવા માટે રોજ મગજનું દહીં કરવાનું? હું વકીલ છું, સવારે બે લગ્ન કરાવું, હાજે બે છૂટાછેડા કરાવું તો ધારાસભ્યના પગાર કરતા વધારે કમાવું. પણ સાચી કેળવણી પામેલા તમે તો કહેવાઓ જો તમે બીજા કોઈનું દર્દ મહેસૂસ કરી શકો, બીજા કોઈની પીડા તમે સમજી શકો. આજે મોરબીની ઘટના બની, 150 લોકોના જીવન હોમાયા. એક કંપની જેનો અનુભવ ફક્ત ઘડિયાળ બનાવવાનો, જે કંપનીને પુલ બનાવવાનો, પુલના રિપેરિંગનો કોઈ જ અનુભવ નથી, એવી એક કંપનીને ગાંધીનગરથી એક મંત્રીએ કરેલા ફોનના કારણે એક મસ્ત મોટો કોન્ટ્રાક્ટ મળે છે.
થૂક લગાડવા જેવું એ કામ કરે છે અને 150 લોકો એ મૃત્યુ પામ્યા. બરાબર 24 કલાક પહેલા માનનીય પ્રધાનમંત્રી, જેમના માટે મને બહુ માન નથી, અલગ વાત છે, પણ એ ગુજરાતમાં હતા અને એમણે રંગબેરંગી ટોપી પહેરી, જાત જાતની અદાઓમાં જુલ્ફા હલાવતા હલાવતા ભાષણ કરતા હતા. દિવસમાં 3 વખત કપડાં બદલ્યા, કોટી બદલી. આ દેશના પ્રધાનમંત્રીની આ સંવેદનશીલતા. લઠ્ઠાકાંડમાં 70થી વધારે લોકોના મૃત્યુ થયા. મોદી સાહેબે સાંત્વના આપતો એક શબ્દ નથી કીધો. આપણી આ સભામાં ઘણા બધા દલિત સમાજના યુવાન મિત્રોને પણ હું જોઈ રહ્યો છું. યાદ કરો એ દિવસ જ્યારે 16, 17 અને 21 વર્ષના દૂધમલ દલિત દીકરાઓની છાતી પર સુરેન્દ્રનગરના થાનગઢની અંદર જાણે 16 અને 17 વર્ષના એ માસૂમ બચ્ચાઓ જાણે કોઈ આતંકવાદી હોય એ રીતે એમની છાતીમાં AK-47 રાઇફલથી ગોળી મારી. આજ દિવસ સુધીમાં એના કસૂરવારોમાંથી એક પણને એક દિવસની સજા થઈ નથી. પણ મેં ફક્ત એક tweet કર્યું અને આસામથી પોલીસને મોકલી, 2500 કિલોમીટર દૂરથી. હે મારા ભાઈઓ, તમને ખાસ વિનંતી કરું છું, હું જ્યારે આસામની જેલમાં હતો ત્યારે તમે લોકોએ ખૂબ રેલીઓ કરી હતી, ખૂબ ધરણા કર્યા તમારા માટે, ખૂબ આંદોલન કરેલા. સામે હું પણ બોટાદ, ભાવનગર, અમરેલી, જુનાગઢ, ગોંડલ, વાવ, થરાદ, ખેરાલુ, સતલાસણા, રાધનપુર, આખા ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ અત્યાચાર કે અન્યાય થાય તમે બધા જ જાણો છો. બીજું કોઈ જાય કે ના જાય, તમારો દીકરો ચોક્કસ એનો ઉભો રહે છે. અને એટલા માટે તમને કહું છું અને હાથ જોડીને વિનંતી કરું છું કે આ જિજ્ઞેશ મેવાણીના કામ માટે એક અણુ બરાબરની તમને ઇજ્જત હોય તો વેજલપુરમાં મેં ફોર્મ ભર્યું હોય એવા વોટ રાજુભાઈને આપજો.